તમારાથી જે થાય એ કરી લ્યો, બાકી ગ્રામ સભા નહીં થાય. પંદર આઠ બે હજાર પચીસના રોજ એટલે કે ધ્વજવંદન નિમિત્તે આજે ગુજરાત સરકાર દ્વારા એક ગ્રામ સભાનું ફરજિયાત ગામડે ગામડે આયોજન કરવામાં આવેલ હતું. એટલા માટે અમને મંત્રીશ્રીઓએ અને સરપંચશ્રીએ પહેલાં ફોન ઉપર અમને ના પાડી હતી કે નહીં ભાઈ, આવું કાંઈ છે નહીં. પછી ઓફિશિયલી અમે એને પરિપત્ર બતાવ્યો, એની કાંઈ અમને જવાબ દીધો નહીં. એટલા માટે મંત્રીશ્રીએ અમને એવું કીધું હતું કે નવ વાગ્યે ધ્વજવંદન છે એટલે સરકારી સ્કૂલે છે આપણે ગ્રામ સભાનું આયોજન. એટલા માટે અમે બધા ગામ એકત્રિત થઈ અને અહીંયા ગયા. ત્યાં ગયા એટલે મંત્રીનું એવું કહેવામાં હતું કે સરપંચશ્રી વિયાઈ ગયા. જોકે આવું કાંઈ નિયમમાં આવતું નથી ગ્રામ સભાની. ઓગણીસો ત્રાણુંમાં ગ્રામ સભા રાખવા ટૂંકમાં એનું જે હતું એનો કલમ નંબર ત્રાણું, એ એવા ક્યાંય એવો નિયમ નથી કે સરપંચ વયો જાય તો ગ્રામ સભા ન થાય. એક પણ સભ્ય હોય એટલે ગ્રામ સભાનું આયોજન કરી શકે મંત્રી. છતાં પણ અમે કાંઈ કીધું નહીં. અમે કીધું કે તમે અમને લેખિતમાં આપી દો. એ લેખિતમાં અમને મંત્રીશ્રી આપવા તૈયાર હતા. તો એક અજાણો શખ્સ, અમને એને ઓળખતા નથી, એ મંત્રી પાસે આવી ડોક્યુમેન્ટ લઈ અને ભાગી ગયો અને કહી દીધું કે તમારાથી જે થાય એ કરી લ્યો, બાકી ગ્રામ સભા નહીં થાય અને લેખિતમાં કોઈ વસ્તુ મળશે નહીં તમને. અમે અહીંયાથી એવા પંચાયત ઓફિસે ટીડીઓ શ્રીને, એમપી શ્રીને, એમએલએ શ્રીને, મામલતદાર શ્રીને, સરપંચ શ્રીને, મંત્રી શ્રીને બધાને ટેલિફોન કરી અને જાણ કરવામાં આવી છે. તો એમ જ કહે છે કે અમે આવીએ, અમે આવીએ, અમે આમ કરીએ. અને સરપંચ તો એવું કહે છે કે ગ્રામ સભા તો ક્યારની થઈ ગઈ છે.
આજ રોજ સરકારી આદેશ મુજબ જે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવેલું હતું, પરંતુ અમારા ગામમાં સરપંચ દ્વારા કોઈ પણ જાતની અમને જાણ કરવામાં આવેલ નથી, સભ્યોને પણ જાણ કરેલ નથી કે કોઈ ગામવાસીઓને પણ જાણ કરેલ નથી. એ ઉપરાંત તો પણ મંત્રીશ્રીને પૂછતા એવું કીધું છે કે જે પણ આપણે જે ધ્વજવંદન બાદ આપણે ગ્રામ સભાનું આયોજન કરશું, પરંતુ ત્યાં અમે ગયેલ તો પણ ત્યાં પણ કરેલ નથી. ત્યારબાદ અમે પંચાયત ઓફિસે આવેલ તો પણ કરેલ નથી. પણ ઘણા ટેલિફોનિક બાબતો કરેલ છે સરપંચ અને તલાટી મંત્રીને, તેઓનો જવાબ એવો આવેલો કે ગ્રામ સભા તો કંઈ નથી થઈ ગઈ છે.
કોઈ પણ ગ્રામ સભા માટેની જાહેરાત આપેલી નથી કે જાણ કરેલી નથી, અને એ લોકો એવું કહેવા માગે છે કે ગ્રામ સભા થઈ ગઈ છે. તો જે પૂછવામાં આવ્યું છે એમાં એમ કહે છે કે એક વખત કે થઈ ગઈ, એક વખત કે નથી થઈ, અને પાછા એમ કહે કે આપણે મોકૂફ રાખેલી છે. તો આમાંથી સાચું શું છે એ હકીકત કોઈએ પણ હજી કહેતા નથી, જેની જાણ અમે લેખિત કોઈ આપતા નથી.